હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે ડ્રેસ બનાવવાનો છે. તો ચલો આપણે બે મીટર કાપડ લઈ લીધું છે ડ્રેસ બનાવવા માટે. અડત્રીસ લંબાઈનો આપણે ડ્રેસ બનાવવાનો છે. તો આપણે બે મીટર કાપડ લઈને આપણે સરસ વ્યવસ્થિત રીતે પથરી દીધું છે અને પથરીને પછી આપણે આવી રીતે ડબલ ફોલ્ડ કરી દીધું છે, કારણ કે આને આવી રીતે ઊભી ડિઝાઇન છે એટલે આપણે આવી ડિઝાઇન લેવાની છે, એટલે આપણે આવી રીતે ફોલ્ડ કરવું પડશે. એટલે આપણે આવી રીતે ફોલ્ડ કરી દીધું છે અને હવે આપણે આને કટિંગ કરવાનું છે. તો આપણે સ્ટેન્ડ પટ્ટીના ડ્રેસ તો ઘણા બધા કટિંગ કર્યા, પણ આપણે ગોળ ગળામાં ડ્રેસને આને કટિંગ કરવાનો છે. તો એ આપણે કટિંગ કરીશું, પણ પહેલાં આપણે ડ્રેસ ઉપર ડ્રેસ મૂકીને એનું માપ લઈ લઈએ અને પછી આપણે જે ગળું કરવાનું હોય એ ગળું આપણે કટિંગ કરીશું. તો ચલો આપણે આ ડ્રેસને આવી રીતે પલટાવી દીધો છે અને પછી આનું જે માપ છે એ રીતે એડજસ્ટ આપણે આવી રીતે કટિંગ કરવાનો છે ડ્રેસ. તો ચલો આને આપણે પહેલાં ઉપર મૂકી દઈશું વ્યવસ્થિત રીતે, આવી રીતે ઉપર મૂકી દેવાનો અને પછી આપણે ડ્રેસને કટિંગ કરવાનો છે. તો હું ડ્રેસના કોઈ ફરમા રાખતી નથી, ડ્રેસ કટિંગ કરવાનો એટલે ડ્રેસ ઉપર ડ્રેસ મૂકીને કટિંગ કરી દેવાની. ખાલી સ્ટેન્ડ પટ્ટીનો આગળનો ભાગ જે કરવાનો હોય એનો ફરમો રાખવાનો, કારણ કે આપણને એને વ્યવસ્થિત ફાવે નહીં એટલે સ્ટેન્ડ પટ્ટી આપણે ફરમા ઉપરથી કટિંગ કરવાની. બીજા બધા ડ્રેસ આપણે કટિંગ કરવાના હોય આપણે આવી રીતે ડ્રેસ મૂકી અને ડ્રેસ કટિંગ કરી લેવાનો. તો ચલો આપણે કમ્પ્લીટ આવી રીતે સરખું કરી લેશું. પહેલાં આપણું કાપડ વ્યવસ્થિત સરખું થઈ ગયું છે. હવે આપણે આને ડ્રો કરી દેવાનું છે. જેવી રીતે આપણો ડ્રેસ મૂકેલો છે એવી રીતે આપણે ડ્રો કરવાનું છે. અહીંથી આવી રીતે વ્યવસ્થિત જે આપણું જે ફિટિંગ છે એને વ્યવસ્થિત આવી રીતે કરી અને પછી ડ્રો કરી દેવાનું. તો ચલો આપણે ડ્રો કરી દઈશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે ડ્રો કરી દીધું છે કાપડ ઉપર અને હવે આપણે કટિંગ કરવાનો છે ડ્રેસ. તો ચલો આપણે સ્ટેન્ડ પટ્ટી નથી કરવાની, આવી રીતે પાછળથી ગોળ બનાવવાનો છે. તો આવી રીતે આપણે થોડું માપનું ગોળ ગળું રાખ્યું છે, બે ઇંચનું ગોળ ગળું કર્યું છે અને આવી રીતે આપણે બગલનો ભાગ લીધો છે અને આવી રીતે આપણે ડ્રો કરી દીધું છે. તો આપણે ડ્રેસને કટિંગ કરવાનું છે. તો આપણે આવી રીતે કટિંગ કરી દઈશું. તો એની લંબાઈ હતી આપણી અડત્રીસ લંબાઈ હતી, તો આપણે લંબાઈ ત્રણ ઇંચ વધારે લીધી છે. સિલાઈનું જાય ઉપરથી શોલ્ડરમાંથી નીચે પટ્ટી વળે એટલે અડત્રીસ છે, તો આપણે એકતાલીસ લંબાઈ લઈ લીધી છે અને આવી રીતે બે ઇંચનું આપણે ગળું ડ્રો કરી દીધું છે. તો ચલો આવી રીતે આપણે ડ્રેસને કટિંગ કરી દેવાનું છે. ડ્રેસ કટિંગ કરવો કંઈ મોટી વાત નથી, આપણે ડ્રેસનું જે ટોપ હોય એ મૂકી અને ડ્રેસ કટિંગ કરી દેવાનો. ખાલી ગળામાં આપણે ધ્યાન રાખવાનું કેવું ગળું રાખવું છે કેવું નથી રાખવું એ ખાલી ધ્યાન રાખવાનું છે. તો ચલો આપણે આવી રીતે ડ્રો કરી દીધું છે. હવે આપણે કટિંગ કરી લઈશું. તો ચલો હવે આપણે ડ્રેસને કટિંગ કરી દઈશું.
દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે ડ્રેસને કટિંગ કરી દીધો છે. જે રીતે આપણે ડ્રો કર્યું હતું એવી રીતે આપણે ડ્રેસને કટિંગ કરી દીધો છે. પાછળથી આપણે બે ઇંચનું ગળું ઉતાર્યું છે ગોળ, અને આવી રીતે આપણે ડ્રો કર્યું હતું એવી રીતે આપણે ડ્રેસને કટિંગ કરી દીધો છે. ચલો હવે આપણે એક ભાગને નીકાળી લેવાનો છે અને બીજા ભાગ ઉપર આપણે આગળનું ગળું બનાવવાનું છે. તો આગળનું ગોળું આપણે ગળું આપણે ગોળ અને વી કરવાનું છે. ગોળમાં વી આવે એવું ગળું બનાવવાનું છે આપણે. તો હવે આગળના ભાગમાં આપણે એવું ગળું બનાવીશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આગળના ભાગમાં આવી રીતે ગોળ અને વી ગળું બનાવવાનું છે, તે આપણે ડ્રો કરી દીધું છે. તો આવી રીતે પાંચ ઇંચની લંબાઈમાં તમારે આવું ગળું લઈ લેવાનું. પાંચ ઇંચની લંબાઈ લઈ લેવાની ને પછી અહીંથી આટલો વી શેપ કરવાનો બે ઇંચમાં, ને પછી આપણે આવું ગોળ ગળું ડ્રો કરી અને કટિંગ કરી લેવાનું. તો ચલો બંને ભાગ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે જો આપણી જોડે જે આ કાપડ બચ્યું છે એમાંથી આપણે બાય નીકાળવાની છે. તો બાયને આવી રીતે કાપડને ડબલ વાર ફોલ્ડ કરીશું. આવી રીતે ડબલ વાર ફોલ્ડ કરવાનું અને અહીંયા કડીવાળો ભાગ આવવો જોઈએ. ને આવી રીતે ફોલ્ડ કરી અને હવે આપણે બાયને નીકાળીશું. તો આપણી બાયની લંબાઈ કેટલી છે એ ચેક કરી લઈશું. તો આની લંબાઈ છે પંદર, સોળ છે, તો આપણે ચૌદની કરવાની છે, તો બરાબર સોળની આપણે બાય આવી જશે. તો ચલો આપણે બાયને આવી રીતે આવી રીતે ડ્રો કરવાનું છે અને ડ્રો કરીને બાયને કટિંગ કરી લેવાની છે. તો દેખો ફ્રેન્ડ્સ, આપણી બાયને આવી રીતે ડ્રો કરવાની છે. એકદમ સરસ આવી રીતે ડ્રો કરી અને પછી કટિંગ કરી દેવાની છે. તો બાય ફ્રેન્ડ્સ, આપણી કુર્તી એકદમ કટિંગ રેડી છે. જય શ્રી કૃષ્ણ.